અને હવે કરીશું બુલેટિનની શરૂઆત મહાસન્માન પુરસ્કાર સાથે. મોડાસામાં ભવ્ય સફળતા બાદ TV13 Gujarati દ્વારા આજે ભરૂચ ખાતે મહાસન્માન પુરસ્કારનું આયોજન કરાયું. મોડાસામાં ભવ્ય સફળતા મળી અને ત્યારબાદ આ ખૂબ જ મહત્વનું પુરસ્કાર કાર્યક્રમ આયોજન માનવામાં આવી રહ્યું છે. ત્યારે આ કાર્યક્રમમાં સામાજિક ક્ષેત્રે અદ્વિતીય સેવાઓ આપનાર શ્રેષ્ઠીઓનું સન્માન કરવામાં આવી રહ્યું છે. આ કાર્યક્રમમાં અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા, જેમાં કૃષિમંત્રી રાઘવજી પટેલ, ભરૂચના સાંસદ મનસુખ વસાવા, ભરૂચના કલેક્ટર ગૌરાંગ મકવાણા, ધારાસભ્ય રમેશ મિસ્ત્રી અને જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી સહિત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા. TV13ના આ વિશેષ કાર્યક્રમમાં TV13 ગુજરાતીના ડિરેક્ટર મુન્નાભાઈ ગઢવી તથા TV13 ગુજરાતીના એડિટર એન્ડ CEO દીપક રાજાણીએ હાજરી આપી. આ મહાસન્માન પુરસ્કાર સન્માન સમારોહનું કૃષિમંત્રી રાઘવજી પટેલ સહિતના મહાનુભાવોએ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમનો શુભારંભ કરાવ્યો. આ સમારોહનો મુખ્ય ઉદ્દેશ સમાજ માટે નિસ્વાર્થ ભાવે કામ કરનાર વ્યક્તિઓની કામગીરીને બિરદાવવાનો અને તેમને સન્માનિત કરવાનો છે.
જે આ કાર્યક્રમ યોજવામાં આવ્યો છે એ આપણા બધા માટે ખૂબ આનંદ અને ગૌરવની વાત છે, કારણ કે અમદાવાદ, વડોદરા જેવા મહાનગરોમાં તો આવા કાર્યક્રમ થતા જ હોય છે, પણ રાજ્યના અંતરિયાળ છેવાડાના વિસ્તારોમાં જઈ અને સમાજના જુદા જુદા ક્ષેત્રોમાં જેણે ખૂબ સારી પ્રતિષ્ઠા અને સિદ્ધિ હાંસલ કરી છે એવા ભાઈ બહેનોને શોધી શોધી અને એને સ્થળ ઉપર જ એના ગામમાં જ એને સન્માનવા એવો આ કાર્યક્રમ કરી અને TV13ને એક નવી પરંપરા ગુજરાતમાં ઊભી કરી છે. એના માટે આ ચેનલના સૌ સંચાલકોને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આ ચેનલ દ્વારા ગુજરાતને સારા અને સમયસર સમાચારો અને મનોરંજન પૂરું પાડવાનું કામ તો થાય જ છે, પણ સમાજના પ્રતિભા સંપન્ન લોકોને સન્માની અને એને પોતપોતાના ક્ષેત્રમાં વધુ કાર્યો કરવાનું પ્રેરણા મળે એવું આ સુંદર મજાનું કૃત્ય આ ચેનલ દ્વારા થઈ રહ્યું છે. આમ તો અખબાર કે મીડિયા એ લોકશાહીની ચોથી જાગીર ગણાય છે અને ચોથી જાગીર તરીકે એણે જનતાનો અવાજ રજૂ કરવાનું, જનતાનો એક અવાજ ઊભો કરવાનું અને જનતાને જાગૃત કરવાનું કામ કરવાનું હોય છે. એ આ TV13 ખૂબ સારી રીતે કરી રહ્યું છે અને વધારામાં સમાજને ઉપયોગી થઈ શકે એવા આવા સમાજ ઉપયોગી કામો દ્વારા પણ આ ચેનલ હંમેશા અગ્રેસર રહી છે. ભાઈ શ્રી દીપકભાઈને હું વર્ષોથી ઓળખું છું. પહેલાં તેઓ આજકાલ અખબાર સાંધ્ય દૈનિકમાં હતા, ત્યારથી હું એને ઓળખું છું. હંમેશા રચનાત્મક અભિગમ સાથે સમાજ ઉપયોગી પ્રવૃત્તિઓ કરવામાં તેઓ હંમેશા અગ્રેસર હોય છે. આપણે આજે જે જે ભાઈ બહેનોને સન્માનવા એને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને હજી પણ તેઓ પોતાના જીવનમાં ખૂબ સફળતા મેળવે અને સફળતાની ખૂબ ઊંચી ઊંચાઈઓ હાંસલ કરે એવી શુભેચ્છા આપું છું અને સમાજને ખૂબ ઉપયોગી બને અને પોતાના કાર્યમાં ખૂબ આગળ વધે. સાથોસાથ ચેનલને પણ હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આપણા ગુજરાતના વિકાસમાં, ગુજરાતની પ્રજાના સુખ દુઃખમાં હંમેશા સહકાર આપતી આ ચેનલ છે અને આવો સહકાર આપતી રહીએ. સાથોસાથ આપણા દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી આત્મનિર્ભર ભારત માટે જે ભગીરથ પ્રયત્નો કરી રહ્યા છે, એમાં ગુજરાતના લોકલાડીલા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ પૂરો પ્રયત્ન કરી અને સહકાર આપી રહ્યા છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈનું એક સ્વપ્ન છે કે 2047માં જ્યારે આઝાદીના 100 વર્ષ પૂરા થાય ત્યારે આ દેશને વિકસિત ભારત બનાવવાની એની કલ્પના છે. એ વિકસિત ભારતની કલ્પનાને સાકાર કરવા માટે જે પ્રતિભાઓનું આપણે સન્માન કર્યું, એ પ્રતિભાઓ પણ પૂરો સહકાર આપે અને ભારતને આત્મનિર્ભર બનાવે એવી શુભેચ્છાઓ સાથે એના જીવનમાં ખૂબ આગળ વધે અને ઈશ્વર એને ખૂબ શક્તિ અને બળ પ્રદાન કરે એવી પ્રાર્થના સાથે આજના કાર્યક્રમમાં મને બોલાવ્યો, મારું સન્માન કર્યું અને આવી પ્રતિભાશાળી વ્યક્તિઓને સન્માનવાનું મને સદભાગ્ય આપ્યું, એના માટે TV13 ચેનલના સંચાલકો અને આપ બધાનો આભાર માની મારી વાત પૂરી કરું છું. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ, જય.
તો TV13 ગુજરાતીના મહાસન્માન પુરસ્કારના આયોજનમાં આજરોજ રાઘવજી પટેલ આવ્યા હતા. ગેસ્ટ ઓફ ઓનર તરીકે તેઓ હતા અને તેમણે જ ખુદ આભાર વિધિ પણ આટોપી હતી.